Babra ના નીલવડા ગામની બજારમાં અકસ્માત સર્જાયેલો છે. amreli માં નોકરી કરતા કર્મચારીનું કરુણ મૃત્યુ નિપજેલું છે. Babra ના નીલવડા ગામે અકસ્માત સર્જાયેલો હતો. નીલવડા ગામની બજારમાં અકસ્માતની આ ઘટના સર્જાઈ. બજારમાં બાઇક સાથે બાઇક અથડાતા amreli તિજોરી કચેરીમાં નોકરી કરતા કર્મચારીનું કરુણ મૃત્યુ નિપજેલું હતું. નીલવડા ગામના ક્લાસ 2 અધિકારી જયેશ ખાચરનું ઘટના સ્થળે જ મૃત્યુ નિપજેલું હતું. મૃતકના મૃતદેહને પીએમ અર્થે babra હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ છે. જયેશ ખાચરના અકસ્માતના મોતની ઘટનાથી નાના એવા ગામમાં શોકનો માહોલ ફેલાઈ ગયેલો છે.